નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે મિત્રો આજે 11/2/2025. તો આજથી ફરી પાછું જે છે એ વાતાવરણમાં ફેરફાર થયો છે. ખાસ કરીને આજ સવારથી ઝાકળ વર્ષા જે છે એ જોવા મળી રહી છે અને વધુ પડતી ઝાકળ કે જે છે એ આપણા પાક ઉપર બેસી જાય એ પ્રકારની સ્થિતિ આજે સવારમાં જોવા મળી રહી હતી મિત્રો. તો આવી સ્થિતિમાં આપણે કાળજી શું રાખવી? કેમ કે હજી પાછોતરા વાવેતર પણ ઘણા બધા છે. આગોતરા વાવેતર જે છે એ હવે જે છે એન્ડ છેલ્લા સમય સુધી પહોંચવા આવ્યા છે, તો શું કરવું? જીરાના પાક છે, ધાણાના પાક છે, આ પ્રકારના પાકના વાવેતર છે, તો એના વિશે આજે આપણે ચર્ચા કરશું મિત્રો. હવે જે લોકોને પાછતરું વાવેતર છે તો એના વિશે આપણે પહેલા માહિતી આપીએ, ત્યાર પછી જેને હવે અંતિમ તરફ જે છે એ છંટકાવ આવી રહ્યા છે, છેલ્લા છંટકાવ અમુકને બાકી છે, અમુકને વધીને બે આવે એમ હોય, તો એના વિશે પણ આજે ચોક્કસથી ચર્ચા કરશું મિત્રો. તો પહેલા વાત કરી દઈએ કે તાપમાન અત્યારે વધી ગયું છે અને ઝાકળ છે, બે મિક્સ છે, બરાબર છે. તો પાછતરા વાવેતર કર્યા છે તો એને પાણીની ખેંચ આપવી નહીં. પેલી કાળજી મિત્રો એ રાખવાની છે કે પાણીની તાણ આપવી નહીં. કેમ કે ચણા જેવા પાક છે, ધાણા જેવા પાક છે, મેથી જેવો પાક છે, આને વધારે પડતી તાણ આપવાથી જે એની અંદર પીડીઓ સુકારાના પ્રશ્નો બની જતા હોય છે. તો ખાસ કરીને પિયત જમીન અનુસાર આપણા જમીનનું ભેજ સંગ્રહ શક્તિ કેવી છે એના અનુસંધાને આપણે એમાં પિયત 8 દિવસથી લઈ અને 10-12 દિવસના ગાળાનો સમયગાળો રાખી અને પિયત આપી દેવાનું. જાડી જમીન છે તો 10થી વધીને 12 દિવસે, આછી હળવી જમીન છે તો અઠવાડિયાની અંદરમાં 10 દિવસની અંદરમાં ચોક્કસથી તમારે પિયત આપી દેવાનું. પાછોતરા વાવેતર છે એનો અત્યારે ગ્રોથ કરાવવો પણ જરૂરી છે. ટેમ્પરેચર વધી જાય, તાપમાન વધી જાય તો એની હાઇટ ન થાય, ગ્રોથ ન થાય. તો આપણે એની અંદર વિડીયોમાં ભલામણ કરીએ છીએ મિત્રો કે આપણે જે ખાતરની ભલામણ કરીએ છીએ આ 25-25 આપી દેવાનું છે. 20 પંપનો ડોઝ કરી દેવાનો છે, કિલોનું પેકિંગ આવે છે. આનેથી એનપીકેનો ગ્રેડ મળી જાય, પ્લસ માઇક્રોન્યુટ્રન મળી જાય, એટલે જે છે એ તાકાત છોડમાં જે ખોરાકની પોષણની જે વસ્તુની જરૂર છે સંપૂર્ણ ખોરાક આને મળી રહેવાથી આનો જે ગ્રોથ જે છે એ રોકાશે નહીં અને છોડનો ગ્રોથ જે છે એકદમ ઝડપી થઈ જશે, જેથી કરીને તાપમાન વધુ પડતું અસર કરશે નહીં અને ઉત્પાદનમાં જાજો વધારે ઘટાડો જોવા મળશે નહીં, જો હજી પાછતરા તડકા વધે નહીં તો. એટલે અત્યારે તમારે ગ્રોથ માટે આપી દેવાનું છે. રનિંગ ફૂગનાશકોની જરૂર હોય આ ગમે એ વસ્તુમાં આપી શકો છો, ધાણામાં આપી શકો છો, ચણામાં છે, મેથીમાં છે, જીરુના પાકમાં છે, આ તમામ પાકની અંદરમાં તમે આનો ઉપયોગ ચોક્કસથી કરી શકો છો મિત્રો.
ત્યારબાદ હવે ફૂગનાશકની વાત કરીએ આપણે, તો ફૂગનાશક એમાં હળવા જ વાપરવાના. અત્યારે કોઈ વધારે પડતું તાપમાન વધારે હોય એ સમયગાળામાં સલ્ફરયુક્ત કે ગરમ જે ટેકનિકલો આવતા હોય, વધારે પડતું ગરમ આપી દઈએ તાપમાન, તો એવા ફૂગનાશકો આપવા નહીં કે એવા ખાતરો આપવા નહીં, જેથી કરીને બર્નિંગ ઇફેક્ટ લાગે અને જે છે ઉપરનો મોર બળી જાય અથવા છોડની અંદર સુકારો જોવા મળે. એટલે ખાસ મિત્રોને ભલામણ છે કે ઉપરથી છંટકાવ કરો છો તો સલ્ફરયુક્ત ખાતરોનો ઉપયોગ હવે વપરાશ જે છે એ ઘટાડજો. પિયતમાં તમે પાણીમાં આપી શકો છો, પણ ઉપર છંટકાવમાં આપ્યું હશે અને તાપમાન વધી જાય તો એના જે છે છોડના જે ફૂલ બળી જાય, છોડના પાન બળી જાય, આવા બધા પ્રશ્નો સર્જાતા હોય છે. એટલે ખાસ કાળજી રાખવાની છે. ફૂગનાશકોમાં હળવા ફૂગનાશકના છંટકાવ રાખજો ચાલુ. મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે, ખાલી મેટાલેક્ઝિલ છે, આ યુપીએલનું જે આવે છે સાપ પાવડર છે અથવા M45 છે, આવી પ્રકારના ફૂગનાશકોનો હળવા રાઉન્ડ જે છે એ, પછી કોન્ટાપ છે ટાટાનું, આ ટાઈપના ફૂગનાશકો જે છે એ આપણે વાપરી શકો છો. કેવીએટ આવે છે, બરાબર છે, ફોલિક્યુર. તો આ પ્રકારના હળવા ફૂગનાશકોનો રાઉન્ડ ધીમે ધીમે ચાલુ રાખવાનો છે. કોઈ હેવી ફૂગનાશકો આપવાના નથી, હેવી ડોઝ આપવાના નથી. રનિંગ થ્રિપ્સ છે અત્યારે, નોર્મલ એટેક છે, બહુ કાંઈ હેવી એવા છે નહીં, તો એની અંદર તમારે આપી શકો છો. સિજેન્ટાનું આવે છે પોલિટ્રીન સી, પ્રોફેનો સાયપર, બરાબર છે. ત્યારબાદ આવે છે આપણી પાસે છે સુમિટોમોનું જે આવે છે હિટસેલ આવે છે, પ્રોફેનો સાયપર, આ વસ્તુ પણ સારી આવે છે. પોલિટ્રીન સી પણ સારી આવે છે. 40 ml નો ડોઝ છે. જીરાના પાકમાં, ધાણાના પાકમાં તમે એનો ચોક્કસથી છંટકાવ કરી શકો છો. ચણા અને મેથીના પાકમાં આની જરૂરત રહેતી નથી. એટલે ખાસ કાળજી રાખીને આપણા પાકની સ્થિતિ શું છે અને શું જરૂરિયાત છે એ મુજબના ચોક્કસથી છંટકાવ કરવા. મોલીનો એટક અત્યારે જોવા મળતો નથી, તો મોલીની કોઈ મોંઘી એવી દવાનો છંટકાવ કરવો નહીં. આ મારી અંગત ભલામણ છે, બરાબર છે. ટોલફેરા જે આવે છે આપણે સહારા ઇન્ટરનેશનલ, તો અત્યારે મોલીનો એટક ન જણાતો હોય તો આનો ઉપયોગ કરવા જરૂરી નથી. થ્રિપ્સ છે તો થ્રિપ્સમાં તો નોર્મલ પ્રોફેનોથી પણ કંટ્રોલ થઈ જાય. આની અંદર થ્રિપ્સ અને મોલો, ચૂસિયા પ્રકારની જીવાતો જે છે, ગળો, બધું કંટ્રોલ થઈ જતું હોય, પણ આ પંપ જે છે એ મોંઘો પડે મિત્રો. એટલે મોલીનો એટક જણાય ત્યારે ચોક્કસથી આ વાપરવાનું છે. થ્રિપ્સમાં, મોલીમાં અને ગળામાં બધામાં કામ આપે છે, પણ આવી પરિસ્થિતિ હોય તો નોર્મલ એટેક છે થ્રિપ્સનો તો પ્રોફેનો સાયપર આપી દો, ચાલશે, કાંઈ મોંઘો આપવું જરૂરી નથી. ફ્લાવરિંગનો સ્ટેજ છે, ફાલની દવા મારવી છે તો આપણે ભલામણ કરીએ છીએ મિત્રો ફલમ ગ્રો, બરાબર. પાછતરા વાવેતર છે તો ફલમ ગ્રોનો પણ તમે ચોક્કસથી પંપે 20થી 25 ml નો ડોઝ છે. ચણા છે, ધાણા છે, જીરું છે, વટાણા છે, મેથી છે, તમામ પાકની અંદર પંપે 20 ml થી ફલમ ગ્રો પણ તમે ચોક્કસથી આપી શકો છો. ખાસ કરીને સલ્ફરયુક્ત ખાતરો આપવામાં ઉપરથી જે ગ્રેન્યુલ આવે છે, પાવડર ફોર્મ્યુલેશન વાળા આવે છે, એની ખાસ ધ્યાન રાખવી કે તાપમાનમાં આપવું નહીં, બરાબર છે. હવે વાત કરીએ કે પાછતરા જે છે આપણે જે આગોતરા વાવેતર કર્યા છે ને પાક હવે જે છે છેલ્લા તબક્કામાં પહોંચી ગયો છે, એકાદો છંટકાવ બાકી છે ને ઝાકળની સ્થિતિ સર્જાણી છે, ખાસ કરીને જીરા અને ધાણાના પાકમાં. તો મિત્રો વિનંતી છે કે ધાણાના પાકની અંદર પણ ચલાય એવું ન હોય, ચાલી ન શકાય એવું હોય તો પણ રાઉન્ડ કરજો, નહીતર શું થશે કે ચરમી બેસી જશે, ઉપરના દાણા બંધાશે નહીં, એટલે વજનમાં હળવું થશે અને ક્વોલિટી નબળી એની અંદર થશે. કેમ કે દાણો મિક્સિંગ થશે, અમુક દાણા કાળા હશે, અમુક લીલા હશે, એટલે ભાવમાં પણ કપાશે અને ઉત્પાદન પણ ચોક્કસથી મળશે નહીં. તો એની અંદર આપણે વાપરી દેવાનું છે કોઈ પણ ફૂગનાશક હળવું, બહુ કંઈ એવી જરૂર નથી. જે આવે છે મેટાલેક્ઝિલ, કોઈ પણ કંપનીનો, કોરોમંડલનું લઈ લ્યો અથવા જે આપણે આવે છે ઇન્ડોફિલનું, બેમાંથી કોઈ પણ બે વસ્તુ સારી જ આવે છે. યુપીએલમાં પણ સારી આવે છે. જીરા છે, ધાણા છે, આ પાકની અંદર તમે ચોક્કસથી અત્યારે આનો છંટકાવ કરી શકો છો. અથવા જે આપણે આવે છે સાપ પાવડર, આનો પણ તમે ચોક્કસથી છંટકાવ કરી શકો છો. પાવડર ફોર્મ્યુલેશન વાળું ફૂગનાશક આપ્યું હશે તમે મિત્રો, તો ઝાકળ જે છે આપણા પાક છોડની અંદર બેસશે નહીં, બેસવા દેશે નહીં. જેથી કરીને ઝાકળની સ્થિતિ એ નુકસાન કરતી હોય આપણા પાકની અંદર તો એ નુકસાન બિલકુલ ઓછું કરે. એટલે પાવડર ફોર્મ્યુલેશન વાળા ફૂગનાશકો વાપરવાની મારી થોડીક અંગત જે છે એ થોડીક ભલામણો વધારે હોય. બાકી લિક્વિડ ફોર્મ્યુલેશન વાળા પણ સારા ફૂગનાશકો ઘણા બધા આવે જ છે. આપણે ભલામણ કરીએ છીએ ગેલેલિયો, આ વસ્તુ પણ સારી આવે છે. આનો પણ તમે ચરમી માટે છંટકાવ કરી શકો છો. પારિજાતનો આવે છે ડાયકો, ક્રિસાક્સો મિથાઇલ અને જટાયુ, ક્લોરોથાલોનિલનું ટેકનિકલ બે કોમ્બિનેશન આવે છે. આના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. પંપે 25 ગ્રામનો ડોઝ છે, આ વસ્તુના રિઝલ્ટ સારા છે. પંપે 16 ગ્રામનો ડોઝ છે. પાવડર ફોર્મ્યુલેશન વાળા ફૂગનાશકો સાપ પાવડર છે, મેન્કોજેબ છે, આ બધા વાપરો છો તો 40 ગ્રામ પ્રમાણથી તમારે જે છે ઉપયોગ કરવાનો છે. એક વીઘાની અંદર 3 પંપ નાખવાના છે, ખાસ કાળજી રાખવાની છે. અને અત્યારે ખાસ કરીને ભલામણ છે સ્ટીકરની, બરાબર છે. તો વેટશીટ છે, આ ટાઈપના સ્ટીકરો તમારે ચોક્કસથી ઉપયોગ કરવાનો છે, જેથી કરીને ઝાકળ બેસે નહીં, બરાબર છે. તો તમારે સ્ટીકર 10 ml ફરજિયાત કોઈ પણ પાકની અંદર ઉમેરો કરી અને છંટકાવ કરી દેવાનો છે. સાવ ઝાકળ ઘટી જાય, એનું વાતાવરણ સાવ ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી તમારે ખાસ કાળજી રાખી અને આપણા પાકમાં કદાચ 4 દિવસ પહેલાં છંટકાવ કર્યો હોય તો પણ અત્યારે નોર્મલ પાવડર ફોર્મ્યુલેશન વાળું ફૂગનાશક છે અને એક કોઈ પણ એક પોષણ મળે એવું, દાખલા તરીકે 24-24 પણ તમે આપી શકો છો એન્ડ સમયે આપો છો તો. શું કામ એને કે એનપીકેનો ગ્રેડ આવી જાય છે, સોરી 25-25, 24-24 નહીં, એનપીકેનો ગ્રેડ આવી જાય છે 25-25-25 અને માઇક્રોન્યુટન આવી જાય છે. તો પણ આ પણ તમે છેલ્લે સુધી આપી શકો. શું કામ એને એક પોષણ, એક પૌષ્ટિક આહાર મળી ગયો, જેથી કરીને છોડને તમામ પ્રકારનું પોષણ મળી જાય તો વાતાવરણ કાંઈ ખાસ અસર કરે નહીં. એટલે કાળજીપૂર્વક ધ્યાન રાખવાનું છે કે અત્યારે વાતાવરણ બગડ્યું છે તો ચોક્કસથી આપણા પાકમાં જરૂરિયાત છે એ મુજબની માવજત કરજો મિત્રો, જેથી કરીને છેલ્લે સુધી આપણે મહેનત કરેલી છે, ખર્ચ કરેલો છે, એનું વળતર આપણે યોગ્ય મળી રહે મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.